હેલો, કેમ છો બધા? નમસ્તે. તો અમે આજ આવી ગયા છે શીલ સમુહ લગ્નોત્સવ બધું આયોજન જોવા. અમારા ઘરની નજીક જ છે, તો તમને પણ ચાલો બતાવીએ બધું. આવી જાઓ. અહીંયા જો રસોડું રાખેલું છે વિશાળ. અત્યારે જમવાનું બને છે હજી. બુંદી ગાંઠિયા ને એવું છે, સૂકી ભાજી, દાળ ભાત. અહીંયા બધા કાલ જમશે. ના લવ ભાઈને હજી ઘરે નથી જવું, અહીં બધી જોવું ને. હાલો માઈ. અમે અત્યારે આવ્યા છીએ, અમારા ઘરની બાજુમાં છે કોળી સમાજનો સમૂહ લગ્નોત્સવ, એટલે નજીક થાય એટલે બધું જોવા આવ્યા. માંડવા ફર્નિચરના ધવલભાઈ ને અક્ષયભાઈ ને. આ બાજુના ભાગે જમણવાર રાખેલો છે અને અહીંયા જે હોય કન્યા એના માટેનો ઉતારો છે. અને આ જો કેટલો મસ્ત છે કરિયાવર. અમારા લવભાઈ બેસી ગયા છે કાં ઉઠીને એમાં કરિયાવર જો આ સરસનું છે નહીં બધું શેટી ને આહા. કેટલા માંડવા છે, મસ્તીનો છે હો પણ નહીં. આ અમારી બાયું બધાય જોઈ વારે વાહ. આ અમાર ધાની કાકી જો મુહૂર્ત કરવા બેસી ગયા કે હું બેસી જાઉં પેલા.
હું બેસી જાઉં છું. કરિયાવર જવા આવી છે.
તમે એવા કરી આવજો.
હા,
તમે માછી દીકરો શું કરવા આવ્યા છો?
અમે કરિયાવર જોવા કાલો.
નીંદરમાંથી ઉઠીને.
હાલ ફેલ પતુલી ફરવી. હાલો ટાટા કર દે બ્લોગમાં. ટાટા.
હાલો દેવભાઈ, ક્યાં આવ્યા છો તમે અત્યારે?
સમૂહ લગ્નમાં આવ્યા.
હે, શું આયોજન છે સમૂહ લગ્નનું?
લગ્ન.
જમણવારમાં શું છે?
શાક ને રોટલો, દૂધ પાક.
દૂધ પાકે છે? થોડુંક તો આંસુ બોલો. બુંદી ગાંઠિયા ને છે તો એ તમને બનાવી ગયા કોક. બુંદી ગાંઠિયા છે,
શ્રીખંડ છે,
એવું બધી છે. તો આખું ગુજરાત આવી છે ક્યાંક આવી સમૂહ લગ્ન.
મોટા મોટા
સમૂહ લગ્ન જોવા. આ જો સામે સ્ટેજ છે, અહીંયા ગોરબાપો બોલશે. બધે માંડવી એક એક ગોરો રાખેલા હોય.
એક એક ગોર બાપા રાખેલા છે અને બધાય માંડવે વિધિ કરાય છે અલગ અલગ. અહીંયા જો બધાયના નામ આપેલા છે, જેનો માંડવો હોય ને એનું નામ આપેલા છે. આ કોઈ રીત છે જો જઈએ. આ જો અહીંયા સન્માન થાય અટાણે. ઢીકા પાટું સન્માન કરવા જેવા છે જા બધાય. આ સન્માન સમારોહ છે, આ બધાને સન્માન કરવા બોલાવ્યા જો આ બધાને. આ બધાને સાયલ ઓઢાડીને સન્માન કરવાના છે. આ મોટો મોટો માણા આ છે, આ સૌથી મોટું માણા હોય ને તો આ એનું સન્માન પેલા કરવું છે.
સન્માન થવા માંડ્યું.
સમૂહ લગ્ન ચાલુ થઈ ગયો અહીં. ગૌ સેવા એ જ પ્રભુ સેવા. અહીંયા છે શીલની ગૌશાળા. આ છે કૃષ્ણ ભગવાનનું ચિત્ર દોરેલું અને આ જો કેટલું બહુ મસ્ત પેઇન્ટિંગ કર્યું, જેને પર કર્યું, બહુ મસ્ત બનાવ્યું છે. મહેશભાઈ ફોજી હસ્તક શીલ ગૌશાળા.